બિહારના NDA ગઠબંધનના નેતાઓની ગતરોજ નવી દિલ્હીમાં ભાજપના સાંસદ સંજય જયસ્વાલના નિવાસસ્થાને બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, બિહાર ભાજપના વરિષ્ઠ નેતાઓ ઉપરાંત જનતા દળ યુનાઇટેડ, લોક જનશક્તિ પાર્ટી, રામવિલાસ, હિન્દુસ્તાન આવામ મોરચા સેક્યુલર અને રાષ્ટ્રીય લોક મોરચાના વરિષ્ઠ નેતાઓ હાજર રહ્યા હતા. આ બેઠકનો ઉદ્દેશ આ વર્ષના અંતમાં યોજાનારી બિહાર વિધાનસભાની ચૂંટણી પહેલા રાજ્યમાં ગઠબંધન ભાગીદારો વચ્ચે સંકલનને વધુ સુધારવાનો છે. અગાઉ કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાને કહ્યું હતું કે બેઠક દરમિયાન નેતાઓએ બિહારમાં આગામી વિધાનસભા ચૂંટણી માટેની વ્યૂહરચનાઓ પર ચર્ચા કરી હતી. આ બેઠકમાં કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહ, કેન્દ્રીય મંત્રી રાજીવ રંજન સિંહ, કેન્દ્રીય મંત્રી જીતન રામ માંઝી, રાષ્ટ્રીય લોક મોરચાના ઉપેન્દ્ર કુશવાહા હાજર રહ્યા હતા.
इतना परफेक्ट कोऑर्डिनेशन है NDA का, आप लोकसभा चुनाव में देखें, बाय इलेक्शन में देखें और अभी पूरे बिहार में NDA का जिला वाइज मीटिंग हो रहा है। इससे परफेक्ट कोऑर्डिनेशन तो कभी था ही नहीं NDA का। डबल इंजन की सरकार जो काम कर रही है बिहार के लिए वो अनप्रेसिडेंटेड है, आज तक इतना काम नहीं हुआ।
पार्लियामेंट का सत्र चल रहा है, चुनावी वर्ष है, निरंतरता में बैठकों का दौर अब चलेगा ही। उस क्रम में आज सब लोग एक साथ बैठ के आने वाले समय को लेकर, चुनाव को लेकर सरसरी तरीके से चर्चाओं की शुरुआत की जाएगी।